પૂજા અર્ચના કરે છે. અને ભગવાનમાં આ વિશ્વાસ જોઈને કહી શકાય કે આસ્થા હોય ત્યાં પુરાવાની શી જરૂર? અને તે જ રીતે તમામ ખલાસી ભાઈઓ પણ રથને હંકારે છે, બિલકુલ થાક્યા વગર. તેમના પગ જરા પણ નથી થાકતા અને સોળ કિલોમીટર લાંબો રૂટ જેમાં રથને ખેંચીને આ rathyatra પૂર્ણ કરે છે. લગભગ છસો વર્ષ જૂના ahmedabadમાં રથયાત્રાની શરૂઆત અઢારસો ઇઠ્યોતેરમાં થઈ હતી અને સાડા ચારસો વર્ષ પહેલા રામાનંદી સંત હનુમાનદાસજીએ શહેરના જમાલપુરમાં જગન્નાથજીના મંદિરમાં ગઢીની સ્થાપના કરી હતી. તેમના પછી સારંગદાસજીએ બલભદ્રજી, બહેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીની મૂર્તિઓને સિંહાસન પર સ્થાપિત કર્યા હતા અને ત્યારથી અત્યાર સુધી આ પરંપરા હજુ પણ જળવાઈ રહી છે અને હજુ પણ એ જ પરંપરા સાથે, વિધિ વિધાન સાથે, મંત્રોચ્ચાર સાથે, પૂજા વિધિ સાથે rathyatra આજે પણ કાઢવામાં આવે છે. તો rathyatra એક ઉત્સવ છે અને હવે ઉત્સવની જેમ જ તમામ ભક્તો પણ તેને ઉજવતા હોય છે. ભગવાનની એક ઝલક માટે લોકો આતુર બનતા હોય છે.
નાથ જગન્નાથને રથમાં વિરાજમાન કરવામાં આવ્યા છે, ત્યારબાદ બહેન સુભદ્રાને વિરાજમાન કરવામાં આવ્યા છે અને હવે આપ જોઈ રહ્યા છો કે ભાઈ બલભદ્ર જે છે તેને રથમાં વિરાજમાન કરવામાં આવ્યા છે. તેઓને શણગાર કરવામાં આવી રહ્યો છે. ભક્તો એક જ નાદ જે છે તે ગુંજાવી રહ્યા છે, એક જ નાદ કરી રહ્યા છે, જય રણછોડ માખણ ચોર. તો ભાઈ બલભદ્ર જે છે તે પણ રથમાં વિરાજમાન થઈ ચૂક્યા છે અને નગરચર્યાએ પોતાની બહેન સાથે નગરચર્યાએ જવા માટે તેઓ પણ લલાયિત થતા હશે તેવી અનુભૂતિ થઈ રહી છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે હું બંસી, ઝી મીડિયા, ahmedabad.
તો ahmedabadમાં નીકળતી rathyatra ahmedabad અને ગુજરાતની શાન કહેવામાં આવે છે, કેમ કે ભારતમાં બીજા નંબરની સૌથી મોટી rathyatra ahmedabadની છે. કર્ણાવતી નગરીમાં જ્યારે rathyatra નીકળે છે, ભક્તો આતુર બને છે. ભક્તોની આંખોમાં બસ એક જ આશ હોય છે કે વહાલાના વધામણા ક્યારે થઈ જાય, વહાલાના દર્શન ક્યારે થઈ જાય.
રાહ જોઈ રહ્યા છે. મનમોહક રૂપ ભાઈ બલભદ્રનું અહીંયા જોવા મળી રહ્યું છે. તેમને તૈયાર કરવામાં આવી રહ્યા છે, તેમને શણગારવામાં આવી રહ્યા છે, તેમને સજાવવામાં આવી રહ્યા છે, કારણ કે આજે નગરચર્યા પર બહેન સાથે બંને ભાઈઓ નીકળવાના છે. ત્યારે નંદી ઘોષ કલ્પધ્વજ અને બહલ ધ્વજ, આ ત્રીજો રથ અમે આપને બતાવી રહ્યા છે. ભગવાનનું મનમોહક રૂપ અને આ જ રૂપના દર્શન માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને આખરે એ દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. બહેનની ઈચ્છા પૂરી કરવા માટે બંને ભાઈઓ નગરચર્યા પર નીકળ્યા છે, ત્યારે ભગવાનના ઓવારણા લઈ રહ્યા છે. એકી આંખોએ અને આંખોમાં આંસુ સાથે તમામ જે અહીંયા ભક્તો ઊભા છે તે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે અમને વહાલાના દર્શન થાય, ક્યારે અમને વહાલાના વધામણા કરીએ. ભગવાન નગરચર્યા પર નીકળ્યા છે. ત્રણસો પાસઠનો આ એક દિવસ એવો છે અને આ એકસો ને સુડતાલીસમી rathyatra, ત્યારે તમામ લોકો છે એ આતુરા બન્યા છે, અધીરા બન્યા છે ભગવાનના આ અલૌકિક રૂપ માટે, ભગવાનના દર્શન કરવા માટે અને ભગવાનના રૂપનો આ લાભો લેવા માટે. સીધા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ, ભગવાનને હવે પાઘડી પહેરાવવામાં આવશે, ભગવાનને હવે સાફો છે તે પહેરાવવામાં આવશે અને ભગવાનનું આ મનમોહક રૂપ છે એ થોડીક જ ક્ષણો છે કે જે તમને તમારા સુધી અમે બતાવીશું. આપ જુઓ, ભગવાનને અહીંયા તૈયાર કરવામાં આવે છે. ભગવાનને અહીંયા કાળો ટીકો લગાવવામાં આવશે કે તમને કોઈની નજર ન લાગે. કેમેરામેન એસપી શર્મા સાથે દીક્ષિતા, Zee ચોવીસ કલાક.
તો રથયાત્રામાં ખાસ કરીને રથનું ખૂબ જ વધારે મહત્વ છે અને કહેવાય છે કે રથ એ આપણા જીવન સમાન છે. જે રીતે આપણે ભગવાનમાં આસ્થા રાખીને આપણું જીવન ચલાવીએ છીએ, તે જ પ્રકારે ખલાસી ભાઈઓ પણ સોળ કિલોમીટર લાંબો આ રૂટ, જેમાં બિલકુલ થાક્યા વગર, થાક અનુભવ્યા વગર ભગવાન પર ભરોસો રાખીને રથ ચલાવતા હોય છે, રથને ખેંચતા હોય છે. તે જ પ્રકારે આપણે પણ ભગવાન પર ભરોસો રાખી આપણું રથ સમાન જીવન આગળ વધારીએ, તે જ રીતે સંદેશો આપે છે આ રથ. અને ભગવાનના રથ ખૂબ જ મહત્વના છે. આ રથને રંગરોગાન કરવામાં આવે છે, ફૂલોથી સજાવવામાં આવે છે. સૌથી પહેલો રથ ભાઈ બલભદ્રનો હોય છે, વચ્ચે બહેન સુભદ્રાજી અને ત્યારબાદ શ્રી કૃષ્ણ હોય છે. આમાં પણ એક વાત છે કે બહેનને હંમેશા સુરક્ષા આપવામાં આવે છે, હંમેશા ભાઈઓ બહેનને સુરક્ષા આપે છે, એ જ પ્રકારે બહેનને વચ્ચે રાખવામાં આવે છે. અને એ જ પ્રકારે આખા શહેરમાં આ ત્રણ રથ નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે, જેની રાહ ભક્તો આખું વર્ષ જોઈને બેઠા હોય છે. અને આખરે ભક્તોને દર્શન થતાની સાથે જ ભક્તો ધન્ય બની જાય છે. તો ભગવાન જગન્નાથજીના મંદિરમાં અત્યારે જે માહોલ છે, ભક્તિમય માહોલ, અમે આપને તમારી ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. આ મંદિરનો ઇતિહાસ પણ રોચક છે. ચારસો પચાસ વર્ષ જૂનું આ મંદિર છે. આ ઇતિહાસની જો વાત કરવામાં આવે તો આ મંદિરની સ્થાપના સારંગદાસજી બાપુએ કરી હતી. જગન્નાથ મંદિર પહેલા હનુમાનજીનું એક મંદિર અહીં બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ધીરે ધીરે પહેલા તો નાના પાયે રથયાત્રાની શરૂઆત કરવામાં આવી, ત્યારબાદ જેમ જેમ લોકો જોડાતા ગયા, લોકોની આસ્થા વધતી ગઈ, તે જ પ્રકારે આ rathyatra મોટી થતી ગઈ અને આજે ભારતની બીજા નંબરની સૌથી મોટી rathyatra છે.
અને પુરીની રથયાત્રામાં જે વિધિ વિધાન સાથે, મંત્રોચ્ચાર સાથે જે પણ આખો કાર્યક્રમ હોય છે, જે વિધિ હોય છે, તે જ પ્રકારે અમદાવાદની આ રથયાત્રામાં પણ પૂજા વિધિ કરવામાં આવે છે. તમામ રીત પુરીની rathyatra જેવી જ કરવામાં આવે છે.
નો નાદ અહીંયા સંભળાવી રહ્યો છે અને બહેન સુભદ્રાજીને અહીંયા શણગાર સજાવવામાં આવી રહ્યા છે. અહીંયા સૌભાગ્યવતી જેવા અહીંયા શણગાર ભગવાનને કરવામાં આવશે. આપ જુઓ, કમળની જે માળા છે એ કમળની માળા છે સુભદ્રાજીને અર્પણ કરવામાં આવી છે અને જે સાડી તમને અહીંયા પહેરાવવામાં આવી છે, જે તેમનું અલૌકિક અલૌકિક રૂપ અહીંયા જોવા મળી રહ્યું છે ને તેના માટે જ અહીંયા ભક્તો અધીરા બન્યા છે. ખલાસીઓ છે એ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને આજે તમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, કારણ કે એક વર્ષ અને આ એક વર્ષનો આ એવો દિવસ કે જ્યારે ભગવાન નગરચર્યા પર આવવાના છે અને નગરચર્યાની એ શરૂઆત અહીંયાથી થતી હોય છે. થોડીક જ વારમાં રાજ્યના રાજા એટલે કે સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા પહોંચશે, પહિંદ વિધિ કરશે અને સોનાની સાવરણીથી ભગવાનને માર્ગ આપશે કે પ્રભુ જાઓ, તમે ભાઈ બહેન ત્રણેય જણ નગરચર્યા પર જાઓ. કારણ કે સરસપુરમાં પણ આ જ રીતે ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે અને ભક્તો રાહ જોઈ રહ્યા છે. ત્યારે સીધા દર્શન સુભદ્રાજીના રથના કલ્પધ્વજ કે જે તૈયાર છે અને આ જ રૂપ જોવા માટે લોકો અહીંયા ભક્તિમાં તરબોળ બન્યા છે અને લોકો અહીંયા આવ્યા છે. કેમેરામેન એસપી સાથે દીક્ષિતા, Zee ચોવીસ કલાક.
મારે વાલો શેર મારે, મારા નાથ નીકળ્યા આ નગર મારે. હે શેર મારે વાલો શેર મારે, મારા નાથ નીકળ્યા આ નગર મારે. શેર મારે વાલો શેર મારે, મારા નાથ નીકળ્યા આ નગર મારે. હે શેર મારે વાલો શેર મારે.